મેં તો તેરે બિરુદ ભરોસે બહુ નામી, મેં તો તેરે બિરુદ ભરોસે બહુ નામી, મેં તો તેરે બિરુદ ભરોસે બહુ નામી, મેં તો તેરે બિરુદ ભરોસે બહુ નામી. સેવા સુમિરન કછુએ ન જાનો, સેવા સુમિરન કછુએ ન જાનો, સેવા સુમિરન કછુએ ન જાનો, સેવા સુમિરન કછુએ ન જાનો. સુનિયો પરમ ગુરુ સ્વામી, સુનિયો પરમ ગુરુ સ્વામી, સુનિયો પરમ ગુરુ સ્વામી, મેં તો તેરે બિરુદ ભરોસે બહુ નામી, મેં તો તેરે બિરુદ ભરોસે બહુ નામી.
અજામિલ કામી, કુટિલ અજામિલ કામી, કુટિલ અજામિલ કામી, મેં તો તેરે બિરુદ ભરોસે બહુ નામી, મેં તો તેરે બિરુદ ભરોસે બહુ નામી. એહી સાખ શ્રવણ સુને આયો, એહી સાખ શ્રવણ સુની આયો, એહી સાખ શ્રવણ સુને આયો, એહી સાખ શ્રવણ સુની આયો, ચરણ શરણ સુખધામી, ચરણ શરણ સુખધામી, શરણ શરણ સુખધામી, મેં તો તેરે બિરુદ ભરોસે બહુ નામી, મેં તો તેરે બિરુદ ભરોસે બહુ નામી. પ્રેમાનંદ કહે તારો કે મારો, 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 સમરથ અંતરજામી, સમરથ અંતરજામી, સમરથ અંતરજામી, મેં તો તેરે બિરુદ ભરોસે બહુ નામી, મેં તો તેરે બિરુદ ભરોસે બહુ નામી, મેં તો બિરુદ ભરોસે બહુનામી, મેં તો તેરે બિરુદ ભરોસે બહુનામી, મેં તો તેરે બિરુદ ભરોસે બહુનામી, મેં તો તેરે બિરુદ ભરોસે બહુનામી.
તાલીઓથી પૂજ્ય નિર્લેપ સ્વામીને વધાવીશું. પૂજ્ય ગુરુશ્રી પાસે આશીર્વાદ સ્વીકારવા પધારશે. પૂજ્ય સ્વામી પણ સંસ્કૃતના પણ એવા વિદ્વાન છે અને ઇંગ્લિશ પણ નોનસ્ટોપ બોલી શકે એવા વિદ્વાન સંત છે. તાલીઓથી પૂજ્ય સ્વામીને વધાવીશું. આવો સદગુરુ પ્રેમાનંદ સ્વામીના કીર્તનના શબ્દો ઓરા આવોને સુંદર શ્યામ આખલડીમાં રાખો એ પદને લઈને કીર્તન પ્રિય સ્વામી અત્રે પદગાન કરશે.
મૂર્તિ તારી રે વારી જોઈ જોઈ થાય બહુ ભાવ મૂર્તિ તારી રે. ઉર ઉપર અલબેલા રે વાલા પેરા છે ફૂલના હાર. શોભાધામ સદા સુખકારી, શોભાધામ સદા સુખકારી, સુંદર ધર્મ કુમાર રે, મુને પ્યારી રે, હે મુને પ્યારી રે, નટવર નામ મૂર્તિ તારી રે. બાંધેલ બાજુને ગજરા રે કાજુ ફૂમકડાની જોડ. બાંધેલ બાજુને ગજરા કાજુ ફૂમકડાની જોડ. બાંધેલ બાજુને ગજરા રે.